આમોદ નગરપાલિકા સંચાલિત આશરે ચાર જેટલા શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ નગરપાલિકાના અંધેર વહીવટના કારણે શૌચાલય બંધ થઈ જતા પંથકના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આમોદના તાલુકામાંથી લોકો પોતાના કામ અર્થે આવતા હોય છે, પરંતુ શૌચાલય બંધ થઈ જતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને નારી સન્માનની વાત કરનાર તંત્રે મહિલાઓ માટે શૌચાલયનો ઉપયોગ કરવા માંગતી મહિલાઓ માટે શૌચાલય જ બંધ કરી દેતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા ખાસ કરીને નવી વસાહતના રહેણાંક વિસ્તારમાં શૌચાલય બનાવ્યા છે, જેમાં આમોદની પુરસા નવી નગરી વિસ્તાર, પશુ દવાખાના વિસ્તાર, કચેરીના કામ અર્થે આવતા લોકો માટે તેમજ આમોદના મુખ્ય બજારમાં શૌચાલય બનાવ્યા હતા, જે થોડો સમય માટે નિયમિત ચાલુ રહેતા હતા, પરંતુ હાલ તમામે તમામ શૌચાલય બંધ થઈ જતા પંથકના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા ફરી એકવાર પંથકના લોકો માટે શૌચાલય શરૂ કરે તેમ ગામ લોકો ઈચ્છી રહ્યા છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયો પર હાલ ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. આમોદ નગરમાં ચાર જગ્યા પર સરકારશ્રીએ જાહેર શૌચાલયો બનાવેલા છે અને તે વારંવાર કોઈક અગમ્ય કારણોસર એને બંધ કરી દેવામાં આવે છે. એની રજૂઆત કરવામાં આવે છે ત્યારે ટૂંક સમય માટે એને શરૂ કરવામાં આવે છે અને તે પણ ફક્ત એક જ શૌચાલયને, જે તિલક મેદાન વિસ્તારમાં આવેલું છે, એને ચાલુ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થાય એટલે એ ચાલુ થાય છે. પાછું થોડાક સમય પછી ગમે તે કારણોસર એ શૌચાલય બંધ થઈ જાય છે. બીજા શૌચાલયો તો હાલ બંધ હાલતમાં જ વર્ષોથી છે, જે જર્જરિત થઈ ગયા છે, છતાં પણ એ માટે કોઈ કાર્યવાહી નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. લોકોને પારાવાર તકલીફ પડે છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, છતાં પણ કયા કારણોસર આ શૌચાલય ચાલુ કરવામાં નથી આવતા એ તપાસનો વિષય છે. શું નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમનો અણધર વહીવટ આ બાબતે જવાબદાર છે? એક તપાસનો વિષય છે.